આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
કપરાડામાં લગ્ન પ્રસંગમાં કમોસમી વરસાદ બન્યો વિલન. અનેક લોકોના લગ્ન પ્રસંગમાં વરસાદ થતા ભારે નુકસાન, મંડપો તૂટી ગયા, ઘર આંગણે કીચડ થયું. માયરુમાં બેસી આંગણે કરવાની વિધિ લોકોએ વરસાદથી બચવા ઓટલા ઉપર પતાવી પડી. છેલ્લા બે દિવસથી જે રીતે ઇન્દ્રદેવ કોપાયમાન થયા છે તે જોતા લાગે છે કે હજુ પણ વરસાદ લોકોને નુકસાની કરાવશે. માંગવરના રોજથી સાંજે વાવાઝોડા સાથે આવેલ વરસાદને કારણે કપરાડા તાલુકામાં અનેક લગ્ન પ્રસંગોમાં વરસાદ વિલન બન્યો હતો. કપરાડા તાલુકાના આમધા ગામે લગ્ન પ્રસંગમાં વરસાદ આવી પડતા મંડપો તૂટી ગયા હતા. રસોઈ ઘરના મંડપો ધરાશાયી થઈ ગયા હતા. રસોઈ બગડી હતી. ઘર આંગણે લગ્ન વિધિ માટે બનાવેલ મંડપમાં પણ પાણી ભરાઈ જતા લગ્નની વિધિ વરસાદથી બચવા માટે ઘરના ઓટલા ઉપર સંપન્ન કરવાનો ફરજ પડી હતી. આદિવાસી વિસ્તારમાં ખેતીવાડી પાકના ઉત્પાદન આધારે માતાપિતા સંતાનના લગ્ન કરવા વેપારીઓ પાસે ઉધાર પૈસા લઈને લગ્ન કરતા હોય છે, પરંતુ આ વખતે કરીનો પાક પણ બગડી ગયો છે, જેના કારણે ઉધારી કરી લગ્ન કરનારા માતાપિતા પણ હવે દેવું કેવી રીતે ચૂકવશું જેવા અનેક સવાલો સાથે ચિંતામાં જોવા મળ્યા હતા.
અમારું નામ છે મુકેશભાઈ રમેશભાઈ વાયાડ. અમે આમધા નિશાળ ફળિયા, કપરાડા તાલુકાના રહેવાસી છે ને કાલે જે તોફાની વાવાઝોડું આવ્યું, એમની સાથે પવન આવ્યો, તેમાં અમારે ત્યાં લગ્ન પ્રસંગ ગોઠવ્યા હતા. તારીખ પાંચ અને છ તારીખે જે લગ્ન પ્રસંગ હતા, તો પાંચ તારીખે અને છ તારીખે બંને દિવસે ખૂબ જ વાવાઝોડા સાથે વરસાદ આવ્યો. અમારે ઘરે જે મારા મોટાભાઈની છોકરીના જે લગ્ન પ્રસંગ હતા, એમાં જે અમે રસોડું બનાવ્યું હતું એ રસોડું પણ બગડી ગયું. અમે મહેમાનોને જે આમંત્રણ આપ્યું હતું એ મહેમાનો પણ આવ્યા, પણ જે મંડપના દિવસે જે રસોડું બનાવ્યું હતું એ એ પ્રસંગ તો સારો નીવડ્યો, પણ જે મળસ કે પોણા પા પોણા ચાર વાગે જે વાવાઝોડા સાથે જે પવન આવ્યું એમાં બધું જે મંડપો બાંધેલા હતા એ ગબડી ગયા, એ બધા ઉડી ગયા પવનમાં. અને જે અમારે જાન જાન આવવાની હતી એ જાનના જાનૈયા જે મહેમાનો બોલાવ્યા હતા એમના માટે જે રસોડું બનાવ્યું હતું તે કાલનું રસોડું પણ અમારું બધું બગડી ગયું. જે મહેમાનો ઘણા આવવાના હતા એના બદલે ઓછા આવ્યા અને રાતે જ્યારે જાન લઈને વરઘોડો લઈને આવ્યા તોય વરસાદ આવ્યો અને વાવાઝોડું, એટલે તેમાં પણ ઘણા લોકો અટવાયા, હેરાન થયા છે. ગરીબ પરિવારો કે અમારે ત્યાં આંબાની કલમો છે, વાડીઓ છે, એ વેચીને પછી અમે દીકરી દીકરાના લગ્ન કરશું એવા રીતે કોઈ કે વ્યાજે પણ પૈસા લાવેલા હોય તો એ લોકોને આ નુકસાન બહુ ભોગવવા પડવાની છે.